હેલો ફ્રેન્ડ્સ, હું છું રાકેશ અને સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે ચોખાના લોટમાંથી બનતા એકદમ નવા નાસ્તાની રેસીપી શેર કરવાનો છું. આ નાસ્તો ઘરમાં રહેલી ઓછી સામગ્રીમાંથી ઝટપટ ફક્ત 15 મિનિટમાં બનાવી શકાય છે. તો રેસીપીનું કોઈ સ્ટેપ મિસ ન થાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી અવશ્ય જોજો. રેસીપી સારી લાગે તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. તો ચલો ચોખાના લોટનો નવો નાસ્તો બનાવવાનું શરૂ કરીએ.
ચોખાના લોટનો નવો નાસ્તો બનાવવા માટે સૌથી પહેલાં મિક્સિંગ બાઉલમાં આપણે 1 કપ ચોખાનો લોટ લઈશું. આ લોટ અત્યારે આપણે એકદમ તાજો દળાવેલો અને આ રીતે એકદમ જે ઝીણો આવે એ લીધો છે. જે ખીચું બાફવા માટે આપણે ચોખાના લોટનો ઉપયોગ કરતા હોય એ લેવાનો છે. ગ્રામના માપથી તમે જુઓ તો 200 ગ્રામ જેટલો છે.
હવે બેટર બનાવવા માટે આપણે ચોખાના લોટમાં જરૂર મુજબ પાણી ઉમેરતા જવાનું છે અને લમ્સ ફ્રી બેટર બનાવી લેવાનું છે. આપણે 1 કપ ચોખાનો લોટ લીધો છે તો તેની સામે આપણે 2 કપ પાણીનો ઉપયોગ કરવાનો છે, પણ આપણે એકસાથે પાણી નહીં ઉમેરીએ, ધીમે ધીમે કરીને પાણી ઉમેરતા જઈશું અને લમ્સ ફ્રી બેટર બનાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, ઘણી વખત ચોખાના લોટમાં પાણી વધુ પણ એબ્ઝોર્બ થાય અને ઓછું પણ થાય. જો તમારા ચોખાનો લોટ જૂનો હશે તો તમારે વધુ પાણીની જરૂર પડશે અને નવો હશે તો ઓછા પાણીની જરૂર પડશે. ડિપેન્ડ કે તમારી ચોખાના લોટની ક્વોલિટી કેવી છે. તો ધીમે ધીમે પાણી ઉમેરી મેં અત્યારે આ કન્સિસ્ટન્સીનું બેટર બનાવ્યું છે.
હવે તમે જોઈ શકો છો આ રીતે એકદમ પતલી કન્સિસ્ટન્સીનું આપણે બેટર તૈયાર કર્યું છે. આ બેટર બનાવવા માટે આપણે ટોટલ 2 કપ પાણીનો ઉપયોગ કર્યો છે. તો તમારે ઘરમાં રહેલી કોઈપણ એક વાડકીના માપથી પણ તમે આ બેટર તૈયાર કરી શકો છો. તમે એક વાડકી ચોખાનો લોટ લેજો, એની સામે તમારે 2 વાડકી જેટલું પાણી લેવાનું છે. હવે આપણું બેટર બની જાય ત્યારબાદ આપણે તેમાં ઉમેરીશું 3 ટેબલસ્પૂન જેટલી બારીક સમારેલી ડુંગળી, સાથે એક મીડિયમ સાઇઝનું છીણેલું ગાજર ઉમેરીશું, 4થી 5 તીખા લીલા મરચાં સમારેલા ઉમેરીશું, 2 ટેબલસ્પૂન જેટલું બારીક ચોપ કરેલું કેપ્સિકમ લઈશું, ચીલી ફ્લેક્સ લઈશું 1 ટેબલસ્પૂન જેટલા અને 2 ટેબલસ્પૂન બારીક સમારેલા ધાણા ઉમેરીશું. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને હવે આપણે બધી સામગ્રીને સરખી મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો ફક્ત 2 જ મિનિટમાં તમારું ખીરું બનીને તૈયાર થઈ ગયું છે. તો આ રીતે બેટર બનાવી શકાય છે. એકદમ પતલું તમારે બેટર રાખવાનું છે. હવે આ બેટરને આપણે રેસ્ટ નથી આપવાનો, આમાંથી આપણે ડાયરેક્ટ નાસ્તો બનાવવાની પ્રોસેસ જોઈશું. તો નાસ્તો બનાવવા માટે અત્યારે મેં એક ઢોસા તવાને ગરમ કરવા માટે રાખેલો છે. અત્યારે આ તવો હાઈ ફ્લેમ પર ગરમ થયેલો હોવો જોઈએ. હવે આપણે તવાને આ રીતે તેલથી ગ્રીસ કરી લઈશું. તેલ ઉમેર્યા બાદ એક કોટનના કપડાથી આપણે આ તવાને આ રીતે ગ્રીસ કરી લેવાનો છે. તમે જોઈ શકો છો ધુમાડા નીકળી રહ્યા છે, એટલો આ તવો ગરમ થયેલો છે. હવે આપણે જે બેટર બનાવ્યું હતું તે બેટર આ રીતે લેવાનું છે ને તેને એક વખત આ રીતે હલાવી લેવાનું છે અને હલાવ્યા બાદ આપણે બહારથી લઈ અંદરની તરફ આ રીતે ઢોસાને પાથરતા જઈશું.
આ રીતે આપણે બધું બેટર આમાં એડ કરવાનું છે અને બેટર બને ત્યાં સુધી એકદમ પતલું પાથરજો, જેનાથી તમારે ચીલો ઉથલાવતી વખતે તકલીફ ન પડે.
હવે નાસ્તાને કૂક કરવા માટે તેની ફરતે આપણે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તો આ રીતે આપણે તેલ તેની ફરતે રાખી દેવાનું છે. હવે આપણે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ફ્લેમ પર લગભગ 3થી 4 મિનિટ માટે ગોલ્ડન બ્રાઉન કલર આવે તેટલું તેને કૂક કરીશું. 3થી 4 મિનિટ પછી તમે જોઈ શકો છો ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. આ નાસ્તાને આપણે એક જ તરફ કૂક કરવાનો છે. હવે સ્પેચ્યુલાની મદદથી તેને જોઈએ તો તમે જોઈ શકો છો નીચેની તરફથી એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી અને ક્રિસ્પી નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ખૂબ જ ઓછી મહેનતે ઝટપટ આ નાસ્તો તૈયાર કરી શકાય છે. તો હવે સેમ પ્રોસેસને ફોલો કરી બાકીનો બધો નાસ્તો તૈયાર કરી લઈશું. તો હવે આપણે સેમ પ્રોસેસને ફોલો કરી બાકીનો નાસ્તો તૈયાર કર્યો છે. જે બેટર બનાવ્યો તો તેનાથી આપણે 3 મોટી સાઇઝના આ રીતે ચીલા તૈયાર કર્યા છે. આ ચીલા એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી તૈયાર થાય છે. તો તમે જોઈ શકો છો કે ઘરમાં રહેલી ખૂબ જ ઓછી સામગ્રીથી ઝટપટ આ નાસ્તો તૈયાર કરી શકાય છે. I hope કે તમને મારી આજની આ રેસીપી પસંદ આવી છે. જો રેસીપી પસંદ આવી હોય તો આને એક લાઇક આપજો, સાથે કમેન્ટ કરજો કે તમને રેસીપી કેવી લાગી. ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવતા બેલ આઇકનમાં ઓલ પ્રેસ કરવાનું નહીં ભૂલતા. ફરી મળીએ આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.